સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેની પર નજર કરવામાં આવે તો ભાજપમાં જોડાયેલા માજી સૈનિક કમલમમાં જ ફાંટા પડ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ સૈનિક જૂથોએ કમલમમાં જ સરકાર સામે નારાજગી દર્શાવ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. એક સૈનિકે પોતાની નારાજગી સાથે અન્ય વ્યક્ત કરી અને વિરોધ પણ નોંધાવ્યો છે. મહત્વનું છે કે સૈનિકોની નારાજગી જોવા મળી રહી છે. ભાજપમાં જોડાયેલા માજી સૈનિકોમાં કમલમમાં જ ફાંટા પડ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. સૈનિક જૂથોમાં કમલમમાં જ સરકાર સામે નારાજગી દર્શાવ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. એક બાજુ ચૂંટણીના ડાકલા વાગી રહ્યા છે ત્યારે બીજી બાજુ નારાજગી એક મોટો પ્રશ્ન થઈને સામે આવી શકે છે.
મેં 2009માં આતંકવાદી માર્યા હતા. એ પ્રતિભા પાટીલે મને સેના મેડલ લગાવ્યો હતો. એ ચીજનું વેલ્યુ ગુજરાત સરકારે નહીં કર્યું. એ 3000 લેવા માટે મેં 5 વર્ષ અરજીઓ કાઢી હતી. એ વખત આપણા પીએમ અહીં સીએમ હતા.
ભાઈ, આ બધું ખોટું છે.
નહીં, હું મારા ભાઈ બીજેપી કોંગ્રેસ કોઈ જ નહીં, જે દેશ માટે કોમ કરે એ સરકાર.
શહીદ સ્મારક બને એ માંગ સ્વીકારાઈ ગઈ છે. હથિયાર લાયસન્સ જે છે એનો પરિપત્ર થઈ ગયો છે. આવા મુદ્દાઓ અમારા જે મોટા મોટા મુદ્દાઓ હતા એ સ્વીકારાઈ ગયા છે. એક બે મુદ્દા હજી બાકી છે, એની સાથે સરકારમાં રહી અને અમે આ મુદ્દાઓને આગળ વધારશું. એમાં અમારે અત્યારે જમીન અને પ્લોટિંગના મુદ્દા છે અને એ જરૂર અમારી માંગ સ્વીકારશે.